અને હવે દ્વારકાની વાત કરવી છે. યાત્રાધામ દ્વારકામાં ગાજવીજ સાથે અને પવન સાથે વરસાદની શરૂઆત થઈ છે. દ્વારકાના અનેક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. ધોધમાર વરસાદને કારણે દ્વારકામાં જનજીવન ખોરવાઈ ગયું છે. દ્વારકામાં સવારથી વરસી રહ્યો છે ધોધમાર વરસાદ. આજે દ્વારકામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.
તો જે વરસાદ ભર્યો દ્વારકા અડધી પાણીમાં છે, રસ્તાઓ છે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. બહારથી લોકો આવી નથી શકતા, અહીંયાથી લોકો જઈ નથી શકતા. આ જે રસ્તો છે જગત મંદિર તરફ જાય છે અને બીજી તરફ હું આપને આ રસ્તો બતાવીશ. એ રસ્તો છે જામનગર અને ઓખાને જોડતો રસ્તો છે. અહીંયાથી ઓખા અને જામનગર તમારે જવાતું હોય છે. ઘણા બધા લોકો છે એ અમદાવાદથી દર્શન માટે આવ્યા હતા અને અહીંયા જ અટવાઈ ગયા છે. ક્યાંથી આવ્યા છો?
અમે અમદાવાદ ગાંધીનગરથી આવ્યા છીએ.
શું રોકાવાનું કોઈ પ્લાનિંગ હતું કે પછી આ વરસાદ થઈ ગયો?
કોઈ જ નહીં. આઠમના દર્શન કરી રિટર્ન થવાનો પ્લાન હતો, પણ અહીંયા કેડસમાં પાણી છે એટલે કોઈ જવાની શક્યતા નથી. બધા રોડ રસ્તા બધું બંધ થઈ ગયું.
કેટલા દિવસથી અહીંયા રોકાયા છો? અટવાઈ ગયા છો?
Since last 3 days we are staying here and અમે અમદાવાદથી છીએ, ગાંધીનગરથી. સો મજા આવે છે, એન્જોય કરીએ છીએ, because અહીંયા આટલો વરસાદ ક્યારે ગાંધીનગરમાં જોયો નથી. સો યા, એન્જોયિંગ.
ચલો, અમને મજા આવી રહી છે, પણ દ્વારકાના લોકોની જે મુશ્કેલીઓ છે વધી ગઈ છે વરસાદને કારણે. કેમેરામેન શૈલેષ બગડા સાથે દીક્ષિતા, Zee 24 Kalak.